જોહાર મિત્રો, હું આપનો હોસ્ટ Dr. Hari Desai, જૂનો અને જાણીતો. પણ આજે આપણે આદિવાસી આંદોલનો વિશે વાત કરવાની છે અને હવેથી એ શ્રેણી દર રવિવારે બપોરે 12 વાગે રજૂ થશે. મને લાગે છે કે આપ સૌ આ શ્રેણી જોયા પછી પોતાના પ્રતિભાવો જરૂર આપશો, કારણ કે આ જે સંશોધન છે એ ડૉક્ટર ટીના દોશીનું છે અને જેમના પુસ્તકો આદિવાસી આંદોલનો અંગે આપે જોયા હશે અથવા તો આપણે જે જાહેરાત કરી એમાં પાર્શ્વ પ્રકાશને 3 પુસ્તકો જે પ્રકાશિત કર્યા, જે આઉટ ઓફ પ્રિન્ટ છે અત્યારે, પણ ગ્રંથ નિર્માણ બોર્ડે આદિવાસી આંદોલનો અને આઝાદીની ચળવળ એ પ્રકાશિત કર્યું છે. એટલે મને લાગે છે કે આ શ્રેણી જોયા પછી આપને એ પુસ્તકોમાં પણ સવિશેષ રસ પડશે. ડૉક્ટર ટીના દોશી મૂળે પત્રકાર, 89માં મુંબઈમાં પત્રકારત્વ એમણે શરૂ કર્યું. પત્રકારત્વમાંથી એ અધ્યાપન ક્ષેત્રે, સંશોધન ક્ષેત્રે આગળ વધ્યા અને આમ તો રસાયણશાસ્ત્રમાં મુંબઈ યુનિવર્સિટીમાંથી બીએસસી કર્યું અને પછી ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ડિસ્ટિંક્શન સાથે એમણે સોશિયોલોજીમાં માસ્ટર્સ કર્યું. એ પછી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી સોશિયોલોજીમાં પીએચડી કર્યું. પીએચડીનો એમનો વિષય હતો ભારતના આદિવાસી આંદોલનો. સામાન્ય રીતે એવું મનાય છે કે આદિવાસીઓ એટલે આ દેશના મૂળવાસીઓ અને 2011નું સુપ્રીમ કોર્ટનું જે જજમેન્ટ છે જસ્ટિસ કાટજુ અને જસ્ટિસ મિશ્રા મેડમનું, એ બહુ સ્પષ્ટપણે જણાવે છે કે આ દેશના અસલી માલિક અથવા તો મૂળ જે અહીંના નિવાસી છે એ 8% આદિવાસી છે. પણ આદિવાસીઓએ પોતાના અધિકારો માટે સતત સંઘર્ષ કરવો પડ્યો છે અને એ સંઘર્ષની ગાથાઓ, એના સ્વાભિમાનની ગાથાઓ, એના શૌર્યની ગાથાઓ એ આપણી આ શ્રેણીમાં આપણે રજૂ કરીશું. ડૉક્ટર ટીના દોશી લેખક તરીકે ખૂબ જાણીતા છે અને યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, નવભારત સાહિત્ય મંદિર, પાર્શ્વ પ્રકાશન, આર આર શેઠ, આ બધા જે પ્રતિષ્ઠિત પ્રકાશન ગૃહો છે એમણે એમના પુસ્તકો સંશોધન અંગેના અને ક્યારેક હળવી ફૂલ શૈલીમાં લખાયેલા, વ્યંગમાં લખાયેલા એ પુસ્તકો પણ પ્રકાશિત કર્યા છે. રન્નાદે પ્રકાશને જોડે જોડે કજોડે એ પુસ્તક જ્યારે પ્રકાશિત કર્યું અને વલ્લભ વિદ્યાનગરમાં જ્યારે એમના ડૉક્ટર ટીના દોશીના પુસ્તકોનું લોકાર્પણ કરવા માટે માનનીય મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીના સલાહકાર ડૉક્ટર કિરીટભાઈ જોશી આવ્યા અને એમની તબિયત જરા નાદુરસ્ત હતી આગલી રાતે, એમણે કહ્યું કે જાહેર સમારંભમાં કહ્યું હતું કે ટીના દોશીનું આ જોડે જોડે કજોડે મારે માટે ઔષધિનું કામ કર્યું, કારણ કે હું રાતે વાંચતો રહ્યો ને એ મારે માટે ઔષધિ સમાન પુરવાર થયો. મૂળે ભારતીય મહિલા વિશ્વકોશ એ એમનો રસનો વિષય, પણ વીરાંગનાઓની, ભારતીય વીરાંગનાઓની શ્રેણી પણ એમની મુંબઈ સમાચારમાં ચાલે જ છે અને એનું પુસ્તક પણ ભારતીય વીરાંગનાઓ એ યુનિવર્સિટી ગ્રંથ નિર્માણ બોર્ડ, ગુજરાત સરકારના પ્રકાશન ગૃહે એ પ્રકાશિત કર્યું છે. ડૉક્ટર દોશી એ આમ તો લંડનથી પ્રકાશિત થતા એશિયન વોઇસ અને ગુજરાત સમાચાર એ વીકલીઝ એના ભારત ખાતેના એડિટોરિયલ કોઓર્ડિનેટર અને પ્રોજેક્ટ ઇન્ચાર્જ રહ્યા અને સતત લખતા રહ્યા છે, એટલે લેખક તરીકેની એમની પ્રતિષ્ઠા એ ખૂબ છે. ગુજરાત સાહિત્ય અકાદમી અને ગુજરાતી સાહિત્ય પરિષદ એમણે એમના પુસ્તકો માટે એમણે એમને નવાજ્યા છે. એટલું જ નહીં પણ મહારાષ્ટ્ર સરકારે પણ એમને પત્રકારત્વ માટે એવોર્ડ આપ્યો છે અને ગુજરાત દૈનિક અખબાર સંઘે પણ એમના પત્રકારત્વને બિરદાવ્યું છે, એનો પારિતોષિક એમને મળેલું છે. આટલી પાર્શ્વભૂ સાથે હું આજે જે આપણે વાત કરવાના છીએ એ વાત કરું છું કે દેશના મૂળનિવાસી આદિવાસી સમાજના અનેક શાસકો, રાજાઓ અને મહાન લડવૈયાઓ હતા. આપણે જે વાત કરીશું એ ડૉક્ટર ટીના દોશીના સંશોધનને આધારે છે. હું માત્ર એમાં રજૂઆત કરવા માટે જ આપની સમક્ષ ઉપસ્થિત થયો છું અને મારી આપને વિનંતી રહેશે કે દર રવિવારે 12 વાગે આ એપિસોડ જોઈને આપ આપનો મત જરૂર લખશો.
મિત્રોને શેર કરશો, લાઈક કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ સાથે જોડાયેલા રહેશો અને મિત્રોને પણ જોડાવા માટે આગ્રહ કરશો. આપણે ઘણા બધા નવા પ્રકલ્પો હાથ ધરવાના છીએ, એની સમયાંતરે આપણે જાહેરાત કરીશું અને એ રીતે આ આદિવાસી આંદોલનની શ્રેણી એ આજથી શરૂ થાય છે. આજે એનો પહેલો મણકો છે. ભારતમાં આમ તો પ્રાચીન કાળથી અનેક શાસકો, સમ્રાટો, રાજાઓ એ આદિવાસી રહ્યા છે. આદિવાસી પ્રજા એ સ્વાભિમાની પ્રજા રહી છે અને સામાન્ય રીતે એના સ્વાભિમાન ઉપર જ્યારે જ્યારે કોઈએ ઘા કરવાની કોશિશ કરી છે ત્યારે એણે લડત આપી છે અને એટલા માટે જ આ દેશમાં, એટલે કે ભારતનું જે અત્યારનું સ્વરૂપ છે એમાં 129 જેટલા આદિવાસી આંદોલનો એની ડૉક્ટર દોશીએ વિગતવાર એની સંશોધન એનું કરીને એમણે વિગતો રજૂ કરી છે. એની આપણે ઝલક જોવી પડશે, કારણ કે આમ તો છે ને દિવસોના દિવસો સુધી આપણે આ શ્રેણી ચલાવી શકીએ એમ છીએ, પણ 129 આદિવાસી આંદોલનોની આપણે વાત કરવાની છે, એટલે આપણે એના વિશે સમયાંતરે બધી અલગ અલગ આંદોલનોની વાત કરીશું. પણ તમને ખ્યાલ છે કે અત્યારે ભગવાન બિરસા મુંડા, એમનું નામ ખૂબ જાણીતું છે, પરંતુ એના પહેલાં પણ આદિવાસી આંદોલનો થયા છે. મુસ્લિમ શાસકોના સમયમાં પણ આદિવાસી આંદોલનો થયા છે. તિલકા માઝીએ સાંથાલમાં, એટલે જે રીતે એમણે આદિવાસી સ્વાભિમાન માટે જળ, જંગલ અને જમીન એના પર આદિવાસીનો અધિકાર છે, એના ઉપર જ્યારે જ્યારે કોઈ એન્ક્રોચ કરવાની કોશિશ કરતું રહ્યું છે ત્યારે ત્યારે આદિવાસીએ પ્રતિકાર કર્યો છે. આદિવાસી પ્રજાએ ઘણું બધું સહન પણ કર્યું છે, પરંતુ એણે મહારાણા પ્રતાપ અને છત્રપતિ શિવાજી મહારાજ જેવા નરબંકાઓ, આપણા શાસકો, એમની મદદ પણ કેટલી જ કરી છે એ પણ આપણે જોવાના છીએ. પ્રાચીન કાળમાં વૃતાસુર, બાણાસુર, મહાસુર, મહિષાસુર, ગયાસુર, નાગાસુર, હિરણ્યકશિપુ અને બલિરાજા એ આદિવાસી સમ્રાટો હતા. અને એ રીતે જોઈએ તો આપણે આ જે રામાયણના રચયિતા વાલ્મીકી નિષાદ એટલે કે ભીલ હતા. શબરી પણ ભીલ જાતિની હતી.
કિષ્કિંધાના રાજા વાલી અને તેમના ભાઈ સુગ્રીવ એ પણ ભીલ હતા. સીતાની ભાળ મેળવવામાં રામની મદદ કરનાર વાનર સેનાના આદિવાસીઓનું જ સૈન્ય હતું. આમ કહીએ તો એમનો ગૌરવવંતો ઇતિહાસ છે અને ભીલ આદિવાસીઓ મહાન લડવૈયા હતા. મહાભારતમાં પણ તેમનો ઉલ્લેખ જોવા મળે છે. હાથમાં તીર કામટું લઈને જંગલમાં ફરતા મહાભારતના એકલવ્યને ભીલોનો આદિપુરુષ માનવામાં આવે છે. પ્રાચીન તેમજ ઐતિહાસિક સમયનો ભીલ એ સ્વતંત્ર મનોવૃત્તિ ધરાવતો વીર લડવૈયો, વિદ્યાઓમાં પારંગત તેમજ અન્યાય વિરુદ્ધ લડી લેનારો એવું ચિત્ર ઉપસી આવે છે. મધ્યયુગીન ઇતિહાસમાં અલગ અલગ શાસકોએ ભીલ સરદારને પોતાના રાજ્યમાં મહત્વના પદો પર નિમ્યા. ખાસ કરીને સેનામાં ભીલો અગ્રક્રમે રહેતા. ભીલોએ મોગલોનો વારંવાર પ્રતિકાર કર્યો હતો. છત્રપતિ શિવાજી અને મહારાણા પ્રતાપને પણ આદિવાસીઓની સહાય મળી હતી. બ્રિટિશ સામ્રાજ્યનો પણ આદિવાસીઓએ જોરદાર પ્રતિકાર કર્યો હતો. વર્ષો સુધી અંગ્રેજોને લડત આપી હતી. આમ આદિવાસીઓ ગૌરવશાળી વારસો ધરાવે છે. ભારતીય આદિવાસીઓ આવો ભવ્ય વારસો ધરાવતા હોવા છતાં છેલ્લા 300 વર્ષમાં તેમણે અનેક આંદોલનો કરવા પડ્યા છે. ભારતની આઝાદીની ચળવળ દરમિયાન સ્વતંત્રતા કાજે આદિવાસીઓએ અનેક આંદોલનો કર્યા. આદિવાસીઓની સ્વતંત્રતા પર જોખમ તોડાય ત્યારે, તેમના અધિકારો પર તરાપ મારવામાં આવી ત્યારે, તેમના પર અત્યાચાર અને શોષણ થયું ત્યારે, તેમની સાથે વિશ્વાસઘાત થયો ત્યારે તેઓ બંડ પોકારી ઉઠ્યા હતા. આદિવાસીઓ પરંપરાગત રીતે સ્વતંત્ર જીવન જીવતા રહ્યા. જળ, જમીન અને જંગલનો મનમાની રીતે ભોગવટો કરતા રહ્યા, પરંતુ બ્રિટિશરોના શાસનકાળ દરમિયાન તેમના સ્વાતંત્ર્ય પર જોખમ તોડાયું. આદિવાસીઓ જ્યાં વસતા હતા તે ઘનઘોર જંગલો વન સંપદા અને ખનિજ સંપદાથી સમૃદ્ધ હતા. તેનાથી આકર્ષાઈને અંગ્રેજોએ આદિવાસી ક્ષેત્રોમાં પગપેસારો કર્યો. આદિવાસીઓ પર રાજનૈતિક પ્રભુત્વ જમાવી દીધું. આદિવાસીઓ પોતાની જ જમીન પર માલિક મટીને મજૂર થઈ ગયા. પોતાના પર અન્યાય અને અત્યાચારનો પ્રતિકાર કરવા આદિવાસીઓએ અંગ્રેજી શાસકો વિરુદ્ધ વિદ્રોહ કર્યો. આ આંદોલનો ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામનો જ હિસ્સો હતા. ક્ષમા કરશો. ભારતમાં આઝાદીની ચળવળનો આરંભ આદિવાસીઓએ જ કર્યો છે. ભારતમાં આઝાદીની ચળવળનો આરંભ એ આદિવાસીઓએ જ કર્યો છે. તેમણે અંગ્રેજોના પગ પેસારાનો પ્રારંભથી જ વિરોધ કર્યો હતો. ઈસવીસન 1857નો વિપ્લવ ભારતનો પ્રથમ સ્વાતંત્ર્ય સંગ્રામ ગણાય છે, પરંતુ આદિવાસીઓએ એ પહેલાં અંગ્રેજો વિરુદ્ધ જોરદાર લડત આપી હતી. ઈસવીસન 1781માં સાંથાલ આદિવાસી તિલકા માઝીએ અંગ્રેજો વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો હતો. આઝાદી પછી તિલકા માઝીની શહાદતનું સન્માન થયું. તેને ભારતના પ્રથમ સ્વાતંત્ર્ય સૈનિકનું માન અપાયું. તેની શહીદીનું સ્થળ તિલક માઝી ચોકના નામથી પ્રખ્યાત છે. અંગ્રેજ શાસકો વિરુદ્ધ લડત ચલાવનાર આદિવાસીઓની યાદી ઘણી લાંબી છે. તેમના નામ જોઈએ તો આસામના યુ તીરથસિંહે સ્વતંત્રતા સંગ્રામમાં મહત્વનું યોગદાન કર્યું હતું. ઓરિસ્સાના લક્ષ્મણ નાયકે અંગ્રેજ શાસકોને પડકાર્યા હતા. મધ્યપ્રદેશમાં ટંટ્યા ભીલે બ્રિટિશરો વિરુદ્ધ વિદ્રોહનું વાજુ વગાડ્યું હતું. ગુજરાતમાં રૂપસિંહ નાયક અને કેવળ નાયકે અંગ્રેજો વિરુદ્ધ વિદ્રોહનું નેતૃત્વ કર્યું હતું. બસ્તરના ગુંડાધુર ભૂમકાલ વિદ્રોહના નાયક હતા. બિહારના બિંદ્રાય માનકી, બિરસા મુંડા, સિદ્ધુ કાનુ, ચાંદ ભૈરવે અંગ્રેજ સલ્તનત વિરુદ્ધ વિદ્રોહનો વાવટો ફરકાવ્યો હતો. મણિપુરમાં જાદોનોંગ અને રાણી ગાઈડેનિલ્યુ એ અંગ્રેજ રાજ વિરુદ્ધ આઝાદીના આંદોલન ચલાવ્યું હતું. આટલા આદિવાસી નેતાઓએ ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામમાં અમૂલ્ય પ્રદાન કર્યું હોવા છતાં આદિવાસી લડવૈયાઓની વાત કરવાની હોય ત્યારે તેમનું સ્મરણ કરાતું નથી. ભારતની આઝાદી માટે બલિદાન આપનારા આદિવાસીઓ ગુમનામીની ગર્તામાં ધકેલાઈ ગયા છે. એટલે આપણે છે ને આ આદિવાસી આંદોલનોની શ્રેણી શરૂ કરી રહ્યા છીએ. તમને ખ્યાલ છે કે પહેલાના જમાનામાં આદિવાસી રાજાઓ હતા, એટલું જ નહીં પણ આપણા જમાનામાં પણ આદિવાસી રાજાઓ હતા. અને છેલ્લે છેલ્લે તો તમને ખ્યાલ છે કે અંગ્રેજોની સામે નહીં ઝૂકનારા ડાંગના જે રાજાઓ હતા, 5 રાજાઓ હજુ પણ એમનું સન્માન થાય છે. પણ એ ઉપરાંત ગુજરાતમાં પણ બીજા રજવાડા હતા જે ક્રમશઃ એમને પરાસ્ત કરી દઈને અન્યોએ એના ઉપર શાસન મેળવ્યું હતું. એની વાતો પણ આપણે જરૂર કરતા રહીશું. મને લાગે છે કે આજે આપણે પ્રાસ્તવિક કર્યું છે અને હવે પછી આપણે વિવિધ આંદોલનોની વાત, એ આંદોલનોના સૂત્રધારો, આદિવાસી નેતાઓ, લડાયક મિજાજના એના સરદારો અને રાજાઓ, રજવાડાઓ, સમ્રાટો એ આદિવાસી હતા અને આ દેશના મૂળ માલિક આદિવાસી છે. બાકીના બધા એ બહારથી આવ્યા છે. એ હકીકત સુપ્રીમ કોર્ટના જજમેન્ટમાં જ પ્રતિપાદિત થઈ છે. એમ નહીં, માર્કંડેય કાટજુ જે સુપ્રીમ કોર્ટના જજ હતા, એમણે નિવૃત્તિ પછી પણ દેશમાં અને વિદેશમાં એ આ બાબતને ગાઈ વગાડીને કહી છે, એના વિશે ભાષણો આપ્યા છે, એના વિશે લખાણો કર્યા છે. એટલું જ નહીં, એ જ્યારે ન્યાયિક સેવામાં હતા અને મદ્રાસ હાઈકોર્ટના ચીફ જસ્ટિસ હતા ત્યારે ત્યાં પણ, કારણ કે તમિલનાડુ એ દ્રવિડ પ્રજા ધરાવે છે અને ત્યાં પણ જસ્ટિસ માર્કંડેય કાટજુએ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું, લખ્યું હતું. ફ્રન્ટલાઇન જે the Hindu ગ્રુપનું જે મેગેઝિન છે એની અંદર એમણે લેખો પણ લખ્યા હતા કે દ્રવિડો કરતાં પણ પહેલાં આ દેશમાં જે મૂળવાસી હતા, મૂળ નિવાસી હતા, એ આદિવાસીઓ હતા. જય આદિવાસી. નમસ્કાર.